મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે ફરી આવી ગયા છે નવા એક વિડીયોમાં. તો આજે તમને એવા મંદિરના દર્શન કરાવવાના છે કે તમે પહાડ તો ઘણા જોયા હશે મિત્રો, પણ શ્રીફળનો પહાડ નહીં જોયો હોય તો ચલો દાદાના શ્રીફળના પહાડના તમને દર્શન કરાવીશું. ચલો મિત્રો, સાથે મળીને દર્શન કરીએ.
મિત્રો, વર્ષો જૂનું પુરાણી મંદિર છે હનુમાન દાદાનું ગેળામાં, અને આ મૂર્તિની પ્રતિષ્ઠા કરેલ નથી, સ્વયંભૂ પ્રગટ થયેલા છે હનુમાન દાદો ત્યાં આગળ. ને એ ખેદડાનું વૃક્ષ છે, વૃક્ષની નીચે સ્વયંભૂ પ્રગટ થયેલા છે મિત્રો. તો તમને પણ દાદાનો
તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો તમે દાદાના દર્શન કરવા અવશ્ય પધારજો. લાખણીથી માત્ર સાત છથી સાત કિલોમીટરના અંતરે આવેલું છે અને બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગેળા ગામે, જે લાખણીથી માત્ર પાંચથી છ કિલોમીટરના અંતરે આવેલું છે ગેળા શ્રીફળ હનુમાન મંદિર. તો શ્રીફળનો મોટો પહાડ છે મિત્રો. મિત્રો, લાખો શ્રદ્ધાળુઓ દાદાના દર્શને આવતા હોય છે અને મિત્રો શ્રીફળ દાદાના ચરણોમાં અર્પણ કરી મિત્રો દાદાની આરતીના પણ દર્શનનો લાભ મળી રહ્યો છે. ચલો સાથે મળીને દાદાની આરતી લઈશું. મિત્રો, આપણને આરતીનો દાદાનો આરતીનો લાભ મળી ગયેલ છે. આરતીના દર્શન કરીને હવે ચલો આપણે શ્રીફળ પહાડ જઈ આવીએ અને શ્રીફળ પહાડના દર્શન કરીશું. અહીંયા મિત્રો લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે, તે દાદાના પારે શ્રીફળ ગળતા મૂકતા હોય છે અને શ્રીફળ વધેરાય પણ છે અને દાદાને તેલ સિંદૂર પણ ચડે છે મિત્રો.
તો લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને તેમની માનતા પૂરી કરવા માટે અને દાદાની અસીમ કૃપાથી લાખો શ્રદ્ધાળુઓના કામ પણ થતા હોય છે મિત્રો. તો બહુ મસ્ત મંદિર છે. તમને પણ ટાઈમ મળે તો બાળકો સાથે એકવાર ફેમિલી સાથે દાદાના દર્શને અવશ્ય પધારજો. લાખણીથી માત્ર પાંચથી છ કિલોમીટરના અંતરે આવેલ છે અને બાળકોને રમકડાના સ્ટોલ પણ અહીંયા ઉપલબ્ધ છે. લેડીઝને પણ કોઈ માળાઓ બીજું એવું પણ છે. તો ચલો મિત્રો, આપણે હવે દાદાના પહાડ તરફ જઈએ. જે શ્રીફળનો પહાડ છે તે પહાડના દર્શન કરીશું. મિત્રો, અહીંયાથી પહાડ શરૂ થાય છે. મિત્રો દેખો, દાદાની અસીમ કૃપાથી લાખો લાખોની સંખ્યામાં શ્રીફળ પડ્યા છે અહીંયા મિત્રો. કેટલા લોકોના દાદાએ કામ કર્યા હશે અને કેટલા લોકોએ અહીંયા શ્રીફળ ચડાયા હશે તેનો અંદાજ કરો મિત્રો. દાદાની અસીમ કૃપાથી જે કોઈ અહીંયા આવીને શ્રીફળ રડતું મૂકે એમની હરેક મનોકામના પૂર્ણ થાય છે. અને મિત્રો, કેટલા પણ મિત્રો આવતા હોય છે માનતા લઈને કે ભાઈ અમારે આ માનતા હતી, તે માનતા હતી, દાદાને શ્રીફળ ચડાવી અને ભાખરમાં શ્રીફળ એક ઉમેરી અને તેમની ધન્યતા અનુભવતા હોય છે. અને મિત્રો, અહીંયા શ્રીફળ વધેરવામાં પણ આવે છે. તમે અહીંયા આવશો એટલે ગળતું મૂકવાનું શ્રીફળ મળી જશે, વધેરવાનું શ્રીફળ, પ્રસાદી પ્રસાદી પણ મળી જશે મિત્રો. અને ઘણા લોકો પ્રસાદી ચડાવતા હોય છે, કોઈ પણ જોખણા લઈને આવતા હોય છે મિત્રો. દાદાની અસીમ કૃપાથી લાખો શ્રદ્ધાળુઓની માનતા પૂરી થાય છે અને માનતા આવીને કરી જાય છે. તમે ઘણી જગ્યાએ ભાખર જોયા છે પણ શ્રીફળનો પહાડ કોઈ જગ્યાએ નહીં જોયો હોય તો દાદાના દર્શન કરવા મિત્રો એકવાર અવશ્ય પધારજો. દાદાની અસીમ કૃપાથી લાખોની સંખ્યામાં શ્રીફળ પડ્યા છે, પણ આ શ્રીફળ કોઈ દિવસ કોઈ શ્રીફળ ખરાબ થતું નથી મિત્રો. આટલા ચૌદ પંદરમાં વરસાદનું પૂર આવ્યું હતું પણ પૂરમાં એક પણ શ્રીફળ તણાણું નથી ને નથી ખરાબ થયું. આટલા બહોળી સંખ્યામાં શ્રીફળ પડ્યા છે પણ એક પણ શ્રીફળ ખરાબ થતું નથી અને ખરાબ ક્યારેય પણ બન્યું નથી, બનશે પણ નહીં એવી દાદાની અસીમ કૃપાથી આ પહાડ એમને એમ રહેવાનો છે. લાખોની સંખ્યામાં શ્રીફળનો પહાડ છે. તો તમને પણ મિત્રો ટાઈમ મળે તો તમે દાદાના દર્શન કરવા એકવાર અવશ્ય પધારજો અને પ્રેમથી બોલો જય બજરંગબલી. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમારા મિત્ર મંડળમાં શેર કરજો. જય શ્રી હનુમાન દાદા, શ્રીફળ મંદિર ગેળા. તો મિત્રો, તમે પણ એકવાર ગેળા દાદા હનુમાનના દર્શન કરવા પધારજો. તમારી પણ હર મનોકામના દાદો પૂરી કરશે. લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. એમાં ખાસ કરીને શનિવાર અને મંગળવારનો મિત્રો મેળો હોય છે. શનિવારના દૂર દૂરથી લોકો આવતા હોય છે અને મિત્રો, ઘણા મિત્રો તો ચાલીને પણ આવતા હોય છે. શનિવાર, મંગળવાર કેટલા લોકો, જેટલા ભક્તો તો ચાલીને આવતા હોય છે. જય બજરંગબલી, જય હનુમાન, જય બજરંગબલી એના જાપ કરતાં કરતાં મિત્રો આવતા હોય છે અને રસ્તામાં ચાલીને આવતા હોય એમને પણ રસ્તામાં ચા પાણીની વ્યવસ્થા પણ મળી રહે છે. અને દાદાની અસીમ કૃપાથી દાદો લાખો ભક્તોના બધાની મનોકામના પૂર્ણ કરે છે. તો તમારે પણ કાંઈ નાના મોટું કામ અટકાયેલું હોય તો દાદાને કહેજો, દાદો તમારું કામ પાર પાડશે. મિત્રો, તમને દાદાનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, દાદાની અસીમ કૃપાથી અમને પણ આજ દર્શનનો પણ લાવો મળી ગયો અને સાથે સાથે આરતીનો પણ લાવો મળી ગયો છે. તો મિત્રો, તમે પણ આરતીનો ટાઈમ લઈને આવો તો પણ આવી શકો છો. સવાર સાંજ આરતી થાય છે, સાંજે સાત વાગે. તો ચલો મિત્રો, જય બજરંગબલી.